નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જશુભાઈ પટેલે અચાનક સાબર ડેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી. સાબર ડેરીના ગેટ આગળ બેસીને તેમણે સાબર ડેરીમાં ચાલતા ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જશુભાઈ પટેલે આજથી 6 મહિના પહેલા આ જ રીતે સાબર ડેરી આગળ ધરણા ઉપર ઉતરી ગયા હતા અને નાટકીય રીતે તેમણે ધરણા સમેટી પણ લીધા હતા. ત્યારે આજે ફરી એક વખત તેમણે સાબર ડેરી આગળ પત્રકાર પરિષદ કરી હતી. સાબર ડેરીના ભ્રષ્ટાચાર બાબતે લોકો જાગૃત થાય તે માટે તેઓ દર સોમવારે સાબર ડેરી આગળ પત્રકાર પરિષદ કરવાની જાહેરાત કરી હતી. સાબર ડેરીના ડિરેક્ટર જશુભાઈ પટેલે જણાવ્યું હતું કે બાકીના દિવસોમાં પશુપાલકોને મળીને સાબર ડેરીના ભ્રષ્ટાચારથી પશુપાલકોને વાકેફ કરશે તેવું જણાવ્યું હતું.
ચૂંટાયા એટલો ગર્વ અને ઘમંડ હતો કે અમે માત્ર મતદારોથી નહીં, દૂધ મંડળીના આદેશથી નહીં, પણ મેન્ડેટથી ચૂંટાયા છે. અમારા પ્રજાની કે દૂધ ઉત્પાદકોની કોઈ ચિંતા નથી. અને આ બાબતે આ ચૂંટણી થતો મેં શું ચાલે છે, માત્ર ને માત્ર મેન્ડેટ થકી હોય તો કેવી રીતે વહીવટ કરવો, લોકોને ક્યાં ફાયદો આપી શકાય, શું ગફલા થઈ શકે, આ બાબતની હંમેશા હું ચિંતા કરતો હતો. ને ચિંતાના ભાગરૂપે સાબર ડેરીના એમડીને બે એક પ્રશ્નો મારા ધ્યાન ઉપર આવ્યા કે સાબર ડેરીમાં બહુ મોટા ગફલા ચાલે છે. ત્યારે પહેલી વાત મારા ધ્યાન પર એ આવી કે સાબર ડેરીના એક ડિરેક્ટરને એની ગાડી ચલાવવા માટે સાબર ડેરીથી વ્યવસ્થા ચેરમેનશ્રી અને એમના આ ચૂંટાયેલા લોકોએ કરી. તપાસ કરતો માલુમ પડ્યું કે આ તો આજથી નહીં, છેલ્લા 7-8 વર્ષથી ખર્ચ સાબર ડેરીમાં પડે અને એમનું ડ્રાઈવરની વ્યવસ્થા થાય ત્યારે 2 લીટર દૂધ વેચવાવાળી વિધવા બહેનને નુકસાન કરીને આવા ડિરેક્ટરોને ફાયદા કરાવવાની જે આ પ્રવૃત્તિ ચાલતી હતી એની સામે મેં લેખિત એમડી અને એચઆરડી મેનેજરને આપ્યું.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.